પિતૃપક્ષમાં સાંભળો ગરુડ પુરાણ અધ્યાય-10. દેહની અંતિમ સંસ્કાર વિધિ, વિગતવાર વર્ણન. 1. પિતૃપક્ષનું મહત્વ. હિન્દુ સંસ્કૃતિમાં પિતૃપક્ષને અત્યંત પવિત્ર સમય ગણવામાં આવે છે. આ સમય દરમિયાન આપણે આપણા પિતૃઓને સ્મરણ કરીને તર્પણ, શ્રાદ્ધ અને દાનાદિ ક્રિયાઓ કરીએ છીએ. ગરુડ પુરાણમાં ખાસ કરીને મૃત્યુ પછીની યાત્રા, યમલોકના વર્ણન, આત્માનો પ્રગતિ માર્ગ અને દેહવિસર્જન પછીની વિધિઓનું સુંદર વર્ણન છે. અધ્યાય 10માં મુખ્યત્વે દેહની અંતિમ સંસ્કાર વિધિ નું વર્ણન આવે છે. 2. ગરુડ પુરાણ અધ્યાય 10નો પરિચય. અધ્યાય 10માં વિષ્ણુ ભગવાન ગરુડને સમજાવે છે કે મૃત્યુ પામેલા જીવાત્માનો શારીરિક દેહ કઈ રીતે અંતિમ સંસ્કારથી પવિત્ર થાય છે અને આત્માને આગળની યાત્રા માટે મોકળાશ મળે છે. આ અધ્યાયમાં વિધિ, તત્વજ્ઞાન અને ધાર્મિક વિધાનનું મિશ્રણ છે. 3. દેહ અને આત્મા તત્વજ્ઞાન. ગરુડ પુરાણમાં આત્મા અવિનાશી છે જ્યારે દેહ નાશવંત છે એવું સ્પષ્ટ કહેવામાં આવ્યું છે. મૃત્યુ એ આત્માનું દેહથી વિયોગ છે, અંત નહીં. આત્માની યાત્રાને સુગમ બનાવવા માટે સંસ્કાર જરૂરી છે. અંતિમ સંસ્કાર વિધિનું ધ્યેય છે દેહને પાવન કરવો, આત્માને મોચન અને શાંતિ પ્રદાન કરવી, પરલોક યાત્રાને સરળ બનાવવી. 4. અંતિમ સંસ્કારના તબક્કાઓ. ગરુડ પુરાણ અનુસાર દેહની અંતિમ સંસ્કાર વિધિમાં મુખ્યત્વે આ તબક્કાઓ આવે છે. 1. મૃત્યુ પછીનું શૌચ અને સંસ્કાર. પરિવારજનોએ પ્રથમ મૃત્યુ પામેલાને પવિત્ર પાણીથી સ્પર્શ કરવો, ગંગાજળ કે તુલસી પાંદડું મોઢામાં મૂકવું. 2. અંતિમ સ્નાન, અભિષેક. દેહને શુદ્ધ પાણીથી ધોઈ, સુગંધિત દ્રવ્યો વડે અભિષેક કરીને નવો વસ્ત્ર પહેરાવવો. 3. વસ્તુ, આભૂષણ અને દ્રવ્ય વિદાય. દેહ પર જે આભૂષણ હોય તે દૂર કરવી, માત્ર ધાર્મિક પ્રતીકો રાખવા. 4. પિંડદાન પૂર્વ તિલાંજલિ. મૃતકના નામે તિલ, જળ, કુમકુમ વડે તિલાંજલિ આપવી. 5. ચિતા અથવા દફનવિધિની તૈયારીઓ. પ્રદેશ અનુસાર ચિતા, અગ્નિ સંસ્કાર અથવા ભૂમિ દફન સંસ્કાર કરવો. હિન્દુ પરંપરામાં અગ્નિ સંસ્કાર મુખ્ય માનવામાં આવે છે. 6. અગ્નિ સંસ્કાર, દહ સંસ્કાર. યમ, અગ્નિ અને વિષ્ણુના સ્મરણ સાથે ચિતા પ્રગટાવી દેહનું અગ્નિ સંસ્કાર કરવું. મુખ્ય અગ્નિ પુત્ર અથવા મુખ્ય વારસદારથી કરાવવો. 7. અસ્થિ સંગ્રહ. અગ્નિ સંસ્કાર પછી અસ્થિઓ એકત્ર કરી તેને નદી, સમુદ્ર અથવા પવિત્ર સ્થળે વિસર્જન કરવું. 8. દસમા, 11મા અને ત્રયોદશ ક્રિયા. આત્માની શાંતિ માટે દસમા, 11મા અને ત્રયોદશ દિન શ્રાદ્ધ પિંડદાન વિધિ કરવી. 9. પિંડદાન અને તર્પણ. પિતૃઓ તથા મૃત આત્માના નામે ગાય, તિલ, જળ, પિંડ વગેરેનો દાન અને તર્પણ કરવું. 5. અગ્નિ સંસ્કારના ધાર્મિક કારણો. અગ્નિ દેવતા પાપોને દહન કરે છે અને આત્માને શુદ્ધ કરે છે. અગ્નિ દ્વારા દેહના 5 તત્વો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશમાં વિલીન થાય છે.
અગ્નિ દ્વારા આત્માને આગળના લોક માટે શુદ્ધ માર્ગ મળે છે. 6. પિતૃપક્ષ દરમિયાન આ અધ્યાયનું પાઠન કેમ? પિતૃપક્ષ એ પૂર્વજોને યાદ કરવાનો સમય છે. આ સમયમાં ગરુડ પુરાણનું પાઠન કરવાથી મૃતકની આત્માને શાંતિ મળે છે, પરિવારને ધાર્મિક જ્ઞાન મળે છે, જીવનની અસ્થિરતા અને કર્તવ્યનો ભાન થાય છે. 7. વિધાન મુજબ પિંડદાન અને શ્રાદ્ધ. ગરુડ પુરાણમાં પિંડદાનને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. શ્રાદ્ધ ક્રિયા માત્ર વિધિ નથી, પરંતુ આત્માને પોષણ અને માર્ગદર્શન આપે છે. તિલ અને જળથી તર્પણ, તુલસીદળ, ગંગાજળ, દૂધ અને ઘી વડે અર્પણ, બ્રાહ્મણ ભોજન અને દાન. 8. સંસ્કાર પછીના નિયમો. પરિવારે 10 દિવસ સુધી વિશેષ શૌચ અને સંયમ પાળવો. પવિત્ર ગ્રંથોનું પાઠન કરવું. દાન પુણ્ય, અનાજ, વસ્ત્રાદિનું વિતરણ કરવું. 9. આધ્યાત્મિક અર્થ. દેહની અંતિમ સંસ્કાર વિધિ આપણને સ્મરણ કરાવે છે કે શરીર નાશવંત છે, પરંતુ કર્મ અને આત્મા અવિનાશી છે. જીવનમાં સદકર્મ કરવાથી પરલોક યાત્રા સરળ બને છે. 10. આજના સમયમાં અનુસરણ. આધુનિક સમાજમાં ઘણી જગ્યાએ વિધિઓ સરળ થઈ ગઈ છે, પરંતુ ગરુડ પુરાણના સિદ્ધાંત પવિત્રતા, દાન, પિંડદાન, તર્પણ, આત્માની શાંતિ આજે પણ એટલા જ મહત્વના છે. 11. ઉપસંહાર. ગરુડ પુરાણ અધ્યાય 10માં દેહની અંતિમ સંસ્કાર વિધિનું વર્ણન માત્ર વિધિઓનો સમૂહ નથી, તે એક આધ્યાત્મિક યાત્રાનો માર્ગદર્શક છે. પિતૃપક્ષમાં આ અધ્યાયનું પાઠન કરીને આપણે પિતૃઓને શ્રદ્ધાંજલિ આપી શકીએ છીએ અને જીવનના તત્વજ્ઞાનને સમજવા માટે પ્રેરણા મેળવી શકીએ છીએ. 12. સારાંશ. પિતૃપક્ષમાં ગરુડ પુરાણ પાઠન વિશેષ પુણ્યદાયક. દેહની અંતિમ સંસ્કાર વિધિ આત્માની યાત્રાને સુગમ બનાવે છે. અગ્નિ સંસ્કાર, પિંડદાન અને તર્પણ આત્માની શાંતિ માટે અનિવાર્ય. પરિવારને આધ્યાત્મિક ચેતના આપે છે.